રાજકોટમાં લાંચ લેતો પકડાયેલો કર્મચારી, જેનું નામ હતું અનિલ મારુ, જેનો મામલો છે તે સામે આવ્યો છે. ભુજ પાલિકા દ્વારા લાંચિયા કર્મચારી અનિલ મારુના ભરતી રેકોર્ડની ખાસ ચકાસણી કરવામાં આવશે તેવું પણ જાહેરાત કરી છે. લાંચિયો કર્મચારી અનિલ મારુની ભરતી પ્રક્રિયા સંદર્ભે પણ ગેરરીતિ આચરાઈ હોય તેવી પણ ખાસ ઓડિટ report આવ્યા બાદ ભુજ પાલિકા દ્વારા તપાસ કરાશે. એક દાયકાથી વધારે સમયથી ભુજ નગરપાલિકા છે તેમાં ફરજ બજાવતા તમામ કર્મચારી સામે પાલિકા દ્વારા તપાસ કરાશે. રાજકોટમાં વાત કરીએ લાંચ લેતા પકડાયેલો કર્મચારી અનિલ મારુનો વધુ એક વિવાદ છે તે સામે આવ્યો છે. ભુજ નગરપાલિકામાં કહી શકાય કે લાંચિયા કર્મચારી અનિલ મારુના ભરતી રેકોર્ડની ચકાસણી હવે વધુ વિગતવાર ચકાસણી કરાશે. લાંચિયો કર્મચારી અનિલ મારુની ખાસ ભરતી છે તે પ્રક્રિયા સંદર્ભે પણ ગેરરીતિ હોવાનું આચરાઈ હોવાનું પણ ખાસ ઓડિટ report આવ્યા બાદ ભુજ પાલિકા દ્વારા ખાસ તપાસ થશે અને જે વિગતો કદાચ ચોંકાવનારી પણ હોઈ શકે છે.
ગત એલએફની ઓડિટમાં તેમની નિમણૂક બાબતે પારો નીકળેલો છે, જેમાં વિવિધ મુદ્દાઓ તેમની જન્મ તારીખને લઈ અને ઊભા કરવામાં આવેલા છે. તેનો જવાબ નગરપાલિકા દ્વારા રેકોર્ડ ચકાસણી કરી અને કરવામાં આવશે. તેની વિગતો અનિલ મારુ પાસેથી પણ માગવામાં આવેલી, જે વિગતો હજુ સુધી રજૂ થયેલી નથી, તો કાં તો એમની પાસેથી મેળવી અથવા તો નગરપાલિકા પાસે ઉપલબ્ધ રેકોર્ડ ચકાસણી કરી અને ઓડિટ પારાનો જવાબ કરવામાં આવશે.
સર, આ સમગ્ર મામલે ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી, કોની હાથ?
ભરતી પ્રક્રિયા જે તે વખતે બે હજાર બારની આસપાસ લગભગ ભરતી પ્રક્રિયા કરવામાં આવેલી હતી અને જે ઓડિટ પારો જે અત્યારે આવેલો છે, અત્યાર સુધીના ઓડિટમાં ક્યારેય આ પારો આવેલો નથી અને બે હજાર ચોવીસના ઓડિટ દરમિયાન આ પારો નીકળેલો છે. રેકોર્ડ ઘણું જૂનું છે, તેની ચકાસણી કરી અને આનો જવાબ કરવામાં આવશે.
ભુજ નગરપાલિકા દ્વારા કેવા પ્રકારની તપાસ હાથ ધરવામાં આવી?
ભુજ નગરપાલિકા દ્વારા અત્યારે કોઈ તપાસ હાથ ધરવાની રહેતી નથી. એસીબીનો કેસ છે, જે તે તપાસ કરવાની થાય એસીબી કક્ષાએ કરવાની થાય છે, પણ જે ઓડિટ પારો જે રજૂ થયેલો છે તેનો જવાબ નગરપાલિકાએ કરવાનો છે અને ટૂંક સમયમાં રેકોર્ડની ચકાસણી કરી અને તેનો જવાબ પૂરો પાડવામાં આવશે.
કયા વર્ષે સર ઓડિટે ભુજ નગરપાલિકાને જવાબ આપવાનો?
અત્યારે રિસન્ટલી જે છેલ્લું અત્યારે ઓડિટ થયેલું છે, લગભગ અઠવાડિયા પહેલાં જ આ ઓડિટ પારો મળેલો છે અને તેના રેકોર્ડની ખાતરી કરી અને તેનો જવાબ આપવામાં આવશે.